વાલિયા તાલુકાના વાગલખોડ ગામની પ્રાથમિક શાળા ખાતે વૈદિક હોળીની ઉજવણી કરાઈ હતી. વાલિયા તાલુકાના વાગલખોડ ગામની પ્રાથમિક શાળા ખાતે શાળાના આચાર્ય કાલિદાસ રોહિત દ્વારા વૈદિક હોળીની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં આચાર્ય અને શિક્ષક જસુબેન ગોહિલ, કેતન ચૌધરીએ વૈદિક હોળીથી પર્યાવરણનું સંતુલન જળવાઈ રહેવા સાથે વિદ્યાર્થીઓ પોતાના વાલીઓ અને ગામના લોકો સાથે વૈદિક હોળી પ્રત્યે જાગૃત બને તે માટે પત્રિકાનું વિતરણ કરી સમજ આપવામાં આવી હતી.
વાગલખોડ, તાલુકો વાલિયા, જિલ્લો ભરૂચ. આજે અમે વૈદિક હોળી જલાવો પર્યાવરણ બચાવોની વાત લઈને આવ્યા છે. જુઓ, અમે આ બાળકોને આજે સમજ આપીએ છીએ કે વૃક્ષ એ આપણું જીવન છે. હમણાં જે હોળીની અંદર શું કાપીએ છીએ આપણે? ઝાડ કાપીએ છીએ. શાના માટે? હોળી જલાવવા માટે. તો આજની જે વાત આપણી છે એ વૃક્ષો કાપવાને બદલે આવી છાણની હોળી સળગાવવાની વાત છે. જો ત્યાં આપણે છાણની હોળી બનાવેલી છે, એ આપણે સળગાવીશું પછી.